ઉતા કર કે ભરી કાઢ જલ્દી જલ્દી સોણ.
નહીં ભરવું, લે આ પડ્યું.
અલ્યા પણ આ તો હવારોનું પડ્યું છે, હવે તો ભરી પરું.
ઓકે પડે નહીં ભરવું, મને કંટાળો આવ્યો હવે.
તો આ તો કોમ તો કરવું પડે. આ જાનવર કેટલો તડકા બળી ગયો તુજે.
એ તો હવે સોયલે હુર્યો આઈ. ચો તડકો હે.
હું હુર્યો છો એટલે આ આટલો તો તડકો પડે હતા ને. આ આ બધું હુકાઈ જાય છે, પાતો છે ને.
એ તો આળો થઈ ગયો, અમે હવે એ તો ઉખડી નવાનો.
આ તો આળો નથી, આ તો બધું ભાજી વાયેલી છે ભાજી.
આ તો આળો થયો, ઉખડી નવાનો.
અને આપણે પેલો ફૂલ વાપવાનો છે, જો રોપ કર્યો હ. આ તને જોર આવે મેં.
આ તો ના ઉગી.
અરે તું જોજે કે આ તો મોટા મોટા થાય ને આવડા આવડા ગોટા આવશે.
ના બે યાર,
તું જોજે ત્રણ વારું ન બે તો આ તો જબ્બર આવશે.
બે હશે યાર. તો હવે આળો લેવાનો આવ્યો આર્યો.
પણ આ પેલોની ખબર આવવાની છે, આઘા આઘા થઈ જાય છે. આ કોટા ગાલ્યા ને તોય મોય આવે છે રા.
એ તો અમે કચી લાઈ.
એ કચીલા વધારશે.
આ આળો હોય એવું લેવાનો આવ્યો.
એકલો ને એકલો ચોથી મથે જવું. આ અડધો હોય ને અડધો હોય ને ચોચી મકાન હોવા જવું તાણે.
એ ઓને વચ્ચે ચો વાળ કરી હે.
વાર તો મી કોટા ગાલ્યા હતા, એ રે આઘા આવતા હતા તે.
એ ના કરે કોટા એકણ વચ્ચે.
તમને ખબર પડે તો આ બધું ખાઈ જોઈ છે, હોય હોય ઈવન ઢોર છોડી મૂક્યું હોય છે.
એ ચરવા તો સોળી.
ચરવા છોડું પણ ન ચાલે.
આ હેડું હારું બનાવ્યું આમ તો.
આ કોટા વશમાં પડ્યા છે, ભાળજો ને કે પહેરી જા પગોમાં.
આ જો આજે તો હારી આપણે વાળા ખુદરે જોઈએ.
આ જોજો હજી કણકોતર કરે જોઈ છે. આ
શું છે?
વા શું કરો છો?
આ થોડો ખોટા પાછા કરું છું.
હજી એ મગજમાંનું જાતું છે ને હોય ને હોય જ બસ મથે જોઈ મથો કુવામાં જગ્યા ઘણીએ પડી.
અમારે વિચારો એમ કરીએ અમે તમારે કોઈ તમારે કરવું થોડું હેડે
પેલદાર આટલા વાડ કરીએ ઈ કરવરાય ને હવે ફેર ઈથી આગું થવું છે તમાર તો.
થાય જ કે વચ્ચે હોય આઘા કરતા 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 હેડે આવો છો ને
હોય હેડે આવો છે, મથીન વાડ કરી છે, ખબર છે? આ કોટા પહેરી ગયા છે હાથોમાં.
ઓછું પડે નહીં દેખાતું
અમાર તો અમે માપમાં જ રહ્યા, તમારે હેઠ પહેલેથી હોય હેડે આવો છો ને. આ કેટલી જગ્યા પડી છે
તે કે તમારા માટે રહેલી છે અમે
તો અમારે હોય હેડવું તો પડે જ કે તાણ.
છો હેડવાના હેડું પાડો પડી મેં આવી બંધ કરી નાખો.
આ તો કદીએ બંધ નહીં થાય છોકરા શેડું.
અરે નહીં થાય કદી હેડું બંધ.
હોય આપણે ગાડી લાવવાની છે, એ તો કીધે જ હોય.
હા, આ જોજે આ ઉકેળો કેટલા કર્યો આયા.
ઓમે એ કુશું હું કે ખોડીલા જ છે.
નાના મોટા તાર ડોહાં ટપ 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 મર ગઈ હટ પછી
મારા કાકો તો ને નાઈ.
તું નેનો છે કે
હું નેનો પણ મારા કાકો તો નેનાઈ. તે ના કીધું કે મારા કાકો નેનાઈ
એક સાઈડની એન્ટ્રી જતી તાર ડોહાને વાર તો વાર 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 પાછી કર કહી દેજે તાર ડોહાને.
નહીં થાય વાત લઈ આટલા હતી.
વાડ બાડ તો પાછી નહીં થાય, કદી એ નહીં ખા વાડ.
મારા હેડવા રસ્તો હતો ઓછો પડે છે.
એટલે લેજેરું આ ખોડું બોડું લેજેરું હોય ને કે હમણાં કોક કહેવું પડશે.
ઓહો, આ કેટલો ઓછો પડશે. કાચી લાવી યાર,
કચીલા જ છે, લઈ લે ખોડું બોડું.
મારવા જ નહીં આવી કે?
મારે હું
લાવજો, લાવો.
શું કરે છે?
કોઈ નહીં કરતો, લાવો ના.
એક મારા કોટા પાછા નહીં કરવાના?
નહીં કરવા, લાવો ને.
મુક્તારી ઓના હોમાં આપણે નથી જોઈતી.
પુરાજી આપણે પેલા રાયતુબાની જતા આઈએ આજ તો.
હા, રાતુબાની જતા આઈએ, ધીરભાની જતા આઈએ.
તમે ભાવ કરો.
હા ધીરભા.
ચો જોતો તું?
તો જો તો હું ગામમાં ગયો તો
અરે કલાકથી મને વખા પડાવે છે.
હું અખા આવી
આ કેવું મારા હેડવાનો રસ્તો જવાનો, ગાડી લઈ જવું પડે, ટ્રેક્ટર લઈ જવું પડે, રસ્તા રહ્યા મારે ડુંગળી શારો કરવાનું છે.
તે આપણે કરશો ચારો તો હોય આપણે ખેડા પા હેડા પાડોશી લે આમ કરવું પડે.
બેટા પડો છું નથી હેડવા જવાનું છે, હેડવા જવાના.
ગોબરાઈ જો કાકો કરી માં
હા,
તાણ બે જણા મને મારે એમ કરતા રહ્યા. તમે શું જતા?
ઓય ડુંગળીઓ આવે પછી અહીંથી હોય બધું શાળો કઈ ન ડુંગળીઓ આવવાની.
પણ પેલું છોકરું શું ગોડું ગોઠાયા મને કે અમાર મોય વાળ કરો, મોય કર્યું છે, એ મોય કરી છે.
ના ના,
પણ તમે ઓલા કહેવા જો પણ કોક ના
પણ મને હા કીધું, હું તો ખાલી ડુંગળી સારો કરવાનો કહેતો હતો. હું તો
કના રીન આપણે એવું ન કરાય,
મેં તો મેં વખત બંધ કરી નાખું, હેડવા જ નથી, કોટો નથી દેવો મારો તો.
આવું ન કરાય. આવ કઈ ઓય લે આ ડુંગળી વાબી પડી આપણે શેટવા પેલી સાઈડ.
શું ના કરાય? પેલું છોકરું હેડે આમ કરતો લીપકડી, હું એવું લીપકડી શાન કરું એ રિયો મને વીજળીઓ કરતો કરતો હેડા છે.
અરે આઈ તો છોકરો એ તો કરી આપણે એવું ન કરવાનું હોય.
તું ડાયો છે પણ એ ગોડું છે, એ છોકરાને ના ભળવું જોવે.
આ ચામેલો હે ને ગોબરુજી આ ચામેલો
ચા તો મેલા પણ ગોબરા જ્યાં રસ્તાનો નિકાલ કરવો પડશે મારો.
હારો આપણે બોલાવીએ એને હમણાં.
બોલાવજે એને ડોખલાને. હાલો હમણાં હમણાં શક જોયું બોલાતા આવજે.
હું બોલા હું બોલાતા આવું.
વાત કહું હોફર,
પેલા ફરી ગયા. અરે અરે
એ હોફરી વાત કહું, એ છોકરું અડધું ગોડું.
હા એવું.
હમ મારે કને દંતાળી થઈ, દંતાળી લઈ લીધી અને દંતાળી લઈ લીધી વળી હાવખાઈ વળી છોકરો એકદમ વળી આમ વીજળી વીજળીઓ કરવા માંડ્યો.
આ પેલા ધીરભા બોલાવતા હતા કે રાતુ એમ બોલાતા જો કે બોલાતા આવું.
શું કહેતા હતા? શું કહેતા હતા?
આ ધીરભા આયા તો આ લઈને આવે પકડી.
એ તો ઉત્સાહ ગયા મારો હેડું બંધ કરીને ખાન કહી દો તમે.
આ હેડું બંધ કરવાનું પછી ઓય ઈવન ભત્રીજો.
આ ઈવોનો ભત્રીજો. એટલે આ વાત કહું અમાય, આ તાર ડોહો કીધું કે હોય અમે ન હેડવા દઈએ, બરોબર?
હા બોલો.
શાકભાજી હોય વાપવાનું કીધું, આવું હોય મારે સાધન ન લઈ જવું પડે.
લઈ જવું પડે,
હવે આપણે સીધા પાડોશી તો એકબીજાને ન જવું પડે.
જવું પડે.
તો તાર ડોહો છે આટલું અણસ કરે જ હોય છે.
કેમ આમ કરો કાકા? આવું નથી કરો.
એમ છોકરા સમજાવવું પડે પેલી આમ આમ વીજળીઓ કરે એ
એ તો ઈવોના જેવું ન થવરાય છોકરો જેવું તો.
એ તારા છોકરો તમે એમ મત કરો. હવે ઈવન હેડવા હો હેડતા
આ તો કી હું છે આટલા ચાયડો કરવો મારે હોય આબુ તો ખરું કે.
ઈવન આવવું પડે કોઈ
ગોબરા હું ડુંગળી તો વાવો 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 ઓથે ઓથે હા તો બંધ કરી નાખો.
આ દૂજો વારું
હું
ના કરવો.
આ છોકરું સમજાણું છે પણ આ ડોહું જ ગોઠતું
આટલું હેડવા
હું મારું કેવું મિત્રો, બરોબર અમે આજે વિડીયો ઉતાર્યો બનાવ્યો છે, બરોબર મનોરંજન માટે બનાવ્યો છે.
ને.
અને તમે કદાચ તમારા હેઠો પાડોશી કોઈ માણસ હોય તો ખોટા ઝઘડા કરી અને ખોટા એ બબાલે મત કરજો અને ખાસ વિચારીને જ કોમ લેજો બધું, બરોબર તમે લેતા હોય તો. કોઈ ખોટો એવો કોઈ ઝઘડો કરતો હોય તો એને પાંચ જણા લાવીને સમાધાન કરાવજો, બરોબર. આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ મોકલજો. જય માતાજી.
જય માતાજી.